DNTV, a leading local news channel of Vadodara.
Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી અભદ્ર ટિપ્પણીનો મામલો દિવસે ને દિવસે વધુ વેગ પકડતો જઈ રહ્યો છે. મહાકાલ સેના ગુજરાત તથા રાજપૂત સમાજ ડભોઈ તાલુકા અને કરણી સેના દ્વારા ડભોઈ નાયબ કલેક્ટર કચેરીએ ક્ષત્રિય સમાજના આગેવાનો નરેન્દ્રસિંહ અટોદરિયા, મહાકાલ સેના વડોદરા જિલ્લા પ્રમુખ લોકેન્દ્રસિંહ વાંસદિયા, કુલદીપસિંહ રાજ કોઠારા, તુષારસિંહ રાણા, રણજીતસિંહ સોલંકી, ધર્મેન્દ્રસિંહ પરમાર પીપરિયા, વિક્રમસિંહ મેતિયા પીપળિયા, કરુણાલસિંહ ચાવડા ભિલોડિયા, અલ્પેન્દ્રસિંહ પંજરોલિયા વગેરે મોટી સંખ્યામાં સમાજના લોકોએ એકઠા થઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને રૂપાલાનો વિરોધ દર્શાવ્યો હતો. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે જાતિવાદી વક્તવ્ય થકી સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા માટે ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી અપાયેલા વક્તવ્ય બદલ કઠોર કાર્યવાહી કરવા ભેગા થયેલા ક્ષત્રિય સમાજના ભાઈ બહેનોએ બાયકોટ રૂપાલા અને તેમને રાજકોટ લોકસભાની બેઠક પરથી ભાજપે બદલવા જોઈએ તેવી ઉગ્ર માંગ કરી છે. ક્ષત્રિય સમાજની બહેનોએ જણાવ્યું હતું કે રૂપાલાએ બાળકીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેમાં અમારી એક જ માંગ છે કે પક્ષે તેમને રાજકોટ બેઠક પરથી હટાવવા જોઈએ, નહીં તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરીશું. જ્યારે ડભોઈ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ નરેન્દ્રસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે ભગવાન રામ સહિત અનેક ભગવાને ક્ષત્રિયનો અવતાર લીધો છે અને તેથી અમારું કુળ ખૂબ ઉચ્ચ ગણવામાં આવે છે. રૂપાલાની અભદ્ર ટિપ્પણી મામલે તેમને કદાપી માફી મળી શકશે નહીંનું જણાવી તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોએ વિરોધ દર્શાવ્યો હતો.
ભૂતકાળની અંદર જે કોંગ્રેસના જે રાહુલ ગાંધીએ સુરતની અંદર મોદી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી તે ભારત દેશની અંદર જ કરી હતી અને આ કાયદા હેઠળ જ કરી હતી. જેવી રીતના એ જ કાયદો રૂપાલા સાહેબ ઉપર પણ લાગે છે.
એક 2 મિનિટ ભાઈ, અવાજ નહીં કરતા કોઈ પાછળથી. અવાજ નહીં કરતા, અવાજ નહીં કરતા.
મતોનું ધ્રુવીકરણ કરી ચૂંટણીનો ફાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગઢંત ટિપ્પણી કરવામાં આવી છે. Please mobile silent.
આજ રોજ અમે ડભોઈ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે, જે ભૂતકાળની અંદર જે ભાજપની અંદર કેબિનેટ મંત્રી જે રૂપાલા રાજપૂત સમાજ વિરુદ્ધ જે અસભ્ય વાણી વિલાસ કરેલ છે એ બાબતે અમે આજે આવેદનપત્ર ડભોઈ તાલુકા રાજપૂત સમાજ, મહાકાલ સેના, કરણી સેના, તમામ સેનાના સંગઠનો સાથે મળી આવેદનપત્ર પાઠવેલ છે મામલતદારશ્રીને અને સાથે સાથે રજૂઆત પણ કરેલ છે કે જ્યારે ભૂતકાળની અંદર સુરતની અંદર રાહુલ ગાંધીએ મોદી સમાજ વિરુદ્ધ જે ભાષણ કર્યું હતું અને ત્યાંના જે કોઈ નેતાએ મોદીએ કોર્ટની અંદર કેસ કર્યો હતો, ત્યારે તાત્કાલિક અસરથી જે રાહુલ ગાંધીને એમના સાંસદ પદેથી 2 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા, ત્યારબાદ એમને 2 વર્ષની સજા પણ કરવામાં આવી. તો શું એ કાયદા પુરુષોત્તમ રૂપાલા ઉપર ગુજરાતની અંદર લાગુ નથી પડતા? એ આજનો ગુજરાતનો અને ભારતનો ક્ષત્રિય સમાજ આજે મોદી સરકાર અને મોદી સાહેબ અને અમિત સાહેબને પૂછે છે કે રાહુલ ગાંધી વિરુદ્ધ જો તમે કાર્યવાહી કરી શકતા હોય ભારતીય સંવિધાન મુજબ, તો પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કેમ નહીં? શું તમને આજે ક્ષત્રિય સમાજ જે રાજા રજવાડાઓ અને ભારત દેશને સૌપ્રથમ પહેલું રાજ્ય આપનાર ગુજરાત રાજ્યની અંદર જો તમે ગુજરાત સાથે ક્ષત્રિયો સાથે આવો અન્યાય કરશો તો આવનારા સમયની અંદર ક્ષત્રિય સમાજ પણ બધું દેખી રહ્યો છે, એને કોઈ સંજોગોમાં સાખી લે નહીં અને ભારતની અંદર સમગ્ર બેઠકો ઉપર ક્ષત્રિય સમાજ ભારત વિરુદ્ધ મતદાન કરશે જો આની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો.
આજરોજ તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને ડભોઈ રાજપૂત યુવા સંગઠન, કરણી સેના તથા મહાકાલ સેનાના સંયુક્ત ઉપક્રમે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પુરુષોત્તમ રૂપાલા જે મતોના ધ્રુવીકરણ માટે રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો છે, ત્યારે ડભોઈનો રાજપૂત સમાજ, કરણી સેના તથા મહાકાલ સેના આ રૂપાલાના નિવેદનને સખત શબ્દોમાં વખોડે છે. અમારા રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ જ્યારે રાજપૂત સમાજના આબરૂ પર જ્યારે આવી બને છે ત્યારે રાજપૂત સમાજ ક્યારેય ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકશે પણ નહીં. અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો અમને વહેલો ન્યાય નહીં મળે તો અમે બિલકુલ માઇક્રો પ્લાનિંગ સાથે રૂપાલાની વિરુદ્ધ અને એમના સામે એમને જે મદદરૂપ થાય છે એમની વિરુદ્ધ પૂરેપૂરી માગણી સાથે કામ કરીશું. સાથે સાથે અમે એક જ માંગ કરી છે કે રૂપાલાને ટિકિટ રદ નહીં થાય તો આટલા દિવસોથી જે રાજપૂત સમાજ જે માંગ કરી રહ્યો છે એને આટલા દિવસથી ન્યાય કેમ નથી મળતો? ભાજપ સરકાર જ્યારે હિન્દુત્વની સોફ્ટ રાજનીતિ રમે છે ત્યારે રાજપૂત સમાજની વ્યાખ્યામાં હિન્દુ સમાજ નથી આવતો? તો અમે એક જ માંગ કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. હા, એ પણ રાજીનામું આપશે, કેમ કે પક્ષ પછી આવે છે, સમાજ પહેલો આવે છે. અને હું આ તમારા માધ્યમ દ્વારા તમામ ક્ષત્રિય આગેવાનોને પણ હું કહીશ કે તેઓ સમાજની સાથે રહે.